નમસ્કાર મિત્રો. મિત્રો, જેલના દિવસોનું કાઉન્ટડાઉન, પહેલા છ અને હવે શું આવનાર દિવસોમાં ચોત્રીસ, એટલે કે પહેલા છ ને જામીન મળ્યા, આવનાર દિવસોમાં શું ચોત્રીસ ખેડૂત આંદોલનકારીઓને જામીન મળવા જઈ રહ્યા છે? જે લોકો જેલમાં છે એમનો કેસ ક્યાં પહોંચ્યો છે? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં કડદા આંદોલનના મોટા પડઘા પડ્યા. લાંબા સમય પછી ખેડૂતો બહાર આવ્યા, એક ખેડૂતોમાં ક્રાંતિ જોવા મળી અને ત્યારબાદ માવઠું પડ્યું તો વધુ નારાજગી સામે આવી. કહેવાનો અર્થ એ છે કે ખરા અર્થમાં સરકાર સામે ખેડૂતો બોલવા લાગ્યા છે અને જે માગ હતી કડદા આંદોલનમાં એ પણ વ્યાજબી હતી. તમે કડદો ન કરો, એક વખત ભાવ નક્કી થઈ જાય ત્યારબાદ ફરી ન જાઓ હરાજીમાં. બીજી વાત એ હતી કે માલ શું કામ જીનિંગમાં ઠાલવવા જઈએ. જોકે આ બંને માગ સાથે કડદા આંદોલનની શરૂઆત થઈ હતી. શરૂઆતમાં આ માગ સાચી છે, સ્વીકારી પણ હતી યાર્ડના સત્તાધીશોએ, બાહેંધરી પણ આપી, પણ લેખિતમાં આપતા ટાળ્યું અને ત્યારબાદ આંદોલન થયું. હળવદ ગામે મહાપંચાયત મળી, પોલીસ આવી અને ત્યારબાદ બર્બરતા પણ સામે આવી, માર પણ સામે આવ્યો અને તંત્ર સામેના પડઘા પણ સામે આવ્યા. વાત એ છે કે પોલીસે લોકોને ઘરમાં જઈ જઈને માર્યા, પોલીસની ગાડી પણ પલટી મારી ગઈ હતી, પરંતુ પોલીસના વર્તન સામે ખૂબ સવાલો થયા અને એક પછી એક એક પછી એક ખેડૂત આંદોલનકારીઓને પકડવામાં આવ્યા. એમાં રાજુ કરપડા હોય, pravin ram હોય, રમેશ મેર હોય, આ સહિતના લોકો પકડાયા, પરંતુ તેઓ બહાર ક્યારે આવશે એ સવાલ હતો. થોડા દિવસો પહેલા છ ખેડૂત આંદોલનકારીઓને જામીન મળ્યા. અમરેલી જિલ્લા જેલમાં યુવરાજસિંહ જાડેજા સહિતના આગેવાનો તેમને વધાવવા પહોંચ્યા હતા. તેઓ બહાર આવ્યા તો તેઓ ક્રાંતિ કરીને આવ્યા છે એ પ્રકારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. વાત એ છે કે હજુ આવનાર દિવસોમાં ચોત્રીસ ખેડૂત આંદોલનકારી બહાર આવી શકે છે, તેની વિશે વાત કરવી છે. રાજુ કરપડા સહિતના આગેવાનોનો કેસ ક્યાં પહોંચ્યો તેની વિશે વાત કરવી છે, તેનો જેલથી મેસેજ શું છે તેની વિશે વાત કરવી છે. આ પહેલા સાંભળી લો કે યુવરાજસિંહ જાડેજાએ ત્યારે શું કહ્યું હતું.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. આજે જોવા જઈએ તો એ ઐતિહાસિક દિવસ છે કે જેમાં એક ક્રાંતિકારી યોદ્ધાઓ, જેને કહી શકાય કે જે અનીતિભરી જે યોજનાઓ હતી, એટલે કે કડદા પ્રથા હતી, જેમાં ખેડૂતોની જે જણસના ભાવ જે હતા એ યોગ્ય રીતે નહોતા મળતા અને જે ભાવ હતા એમાં કટકી કરવામાં આવતી, તેની સામેની જે આ લડાઈ હતી, એટલે કે આ કરદા પ્રથાની વિરુદ્ધની જે લડાઈ હતી, અને એ કરદા પ્રથાની વિરુદ્ધની લડાઈમાં જે હળદર ખાતે જે ઘટના બની, જેમાં વર્તમાનના જે જનરલ ડાયર છે એ વર્તમાનના જનરલ ડાયરે કહી શકાય ખેડૂતો ઉપર બર્બરતા ગુજારી, ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો, ખેડૂતોને ને કહી શકાય કે પોલીસની લાઠીઓ વડે મારવામાં આવ્યા. અને ત્યારે આ ખેડૂતોને જ્યારે જેલ હવાલા કરવામાં આવ્યા હતા ત્યારે મને યાદ આવે છે કે ઇતિહાસમાં પણ જ્યારે સરદાર પટેલ, આ કહી શકાય કે ખેડૂતોના સરદાર જેને કહી શકાય, એને પણ આ પ્રકારની મુહિમો લડી હતી, ત્યારે પણ જેલમાં જવું હતું. અને આ જે અત્યારે જે યુવાનો જે આવ્યા છે, તો આજે મને ફરી વખતે ઇતિહાસ ક્યાંક ને ક્યાંક પુનરાવર્તિત થતો હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કેમ કે એ લડાઈમાં પણ ખેડૂતો જ્યારે જેલમાં ગયા હતા એ ડુંગળી ચોરનું બિરુદ મેળવ્યું હોય કે પછી કહી શકાય કે ખેડૂતને સરદાર સરદાર પટેલને સરદારનું બિરુદ મેળવ્યું હોય, તો આજે આ ક્રાંતિકારી યોદ્ધાઓ છે કે જેને અનીતિ સામે, જેને અત્યાચાર સામે અને જે કરદા પ્રથા હતી એના વિરુદ્ધની સામે આ ક્રાંતિકારી યોદ્ધાઓએ એ જ્વાલા બન્યા અને જે કહી શકાય ચિંગારી આખા ગુજરાતની અંદર જે કહી શકાય કે ફેલાવી, તેને કારણે આજે ગુજરાતની તમામ એપીએમસી માર્કેટો જે કંસનો દરબાર બની ગઈ હતી અને જે આ કહી શકાય કે જેટલી પણ સહકારી સંસ્થાઓ હતી એ કુબેરનો ભંડાર બની ગઈ હતી, આજે એને ખુલ્લી કરવાનું કામ આ તમામ જે ક્રાંતિકારી યોદ્ધાઓ છે એને કર્યું છે. આજના દિવસે માનનીય હાઈકોર્ટે એમને જામીન મુક્ત કર્યા છે. માનનીય હાઈકોર્ટ સમક્ષ આ તમામ બાબતો જે રજૂ કરવામાં આવી તો માનનીય હાઈકોર્ટને પણ એવું લાગ્યું કે ભાઈ આ જે બાબતો છે એ બાબતોમાં ખેડૂતો નિર્દોષ છે, આજે એને જામીન મુક્ત કર્યા છે. આશા રાખીએ છીએ કે આવનાર દિવસોની અંદર જે પણ બીજા જે અન્ય ખેડૂતો જે જેલમાં છે, લગભગ જોવા જઈએ તો આજે છ ખેડૂતો એ જેલ મુક્ત થયા છે, તેની સાથે સાથે બાકીના જે ખેડૂતો છે એમાં ચોત્રીસ જેટલા ખેડૂતોની સોમવારે બીજી હિયરિંગ થવાની છે, તો એ પણ ઝડપથી જેલ મુક્ત થશે. આજે ફરી એક વખત સાબિત થયું છે કે સત્યમેવ જયતે, આજે ફરી એક વખત સત્ય છે એની જીત થઈ છે. આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે સત્યને પરેશાન કરી શકાય છે પરંતુ પરાજિત નથી કરી શકાતો. એવા આ યુવાનો જેને હંમેશા ખેડૂતો માટે પોતાનો અવાજ બુલંદ કરવાનો, જેને કહી શકાય કે એ ક્રાંતિ જળવાની ક્રાંતિ જલાવવાની જેનો પ્રયત્ન કર્યો, એ ખેડૂતો આજે જેલમુક્ત થયા છે એટલે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. અમરેલીની જેલ બહાર અમે ઊભા છીએ, સાંજના આઠ વાગ્યા છે અને જોવા જઈએ તો એમને પણ બોટાદ જવાનું છે, એટલે કહી શકાય કે આગળની આગળના જે દિવસોની અંદર જે લડાઈ લડવાની છે એ અમે વધારે જોમ અને જુસ્સાથી લડીશું. આગળના દિવસોની અંદર આ જે બીજા જે ખેડૂતો છે એ પણ ઝડપથી જેલમુક્ત થશે એવી આશા અપેક્ષા રાખીએ અને અમને ન્યાયતંત્ર પર સંપૂર્ણ ભરોસો છે. આવનાર દિવસોની અંદર બાકીના જે pravin ram હોય, રાજુભાઈ કરપડા હોય, રાજુભાઈ બોરખતરિયા હોય કે એની સાથે સંકળાયેલા બીજા જે અન્ય એસી જેટલા હજી પણ જે લોકો જેલની અંદર છે એ ઝડપથી છૂટશે એવો અમને આશાવાદ છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
આપણે સાંભળ્યું કે યુવરાજસિંહ જાડેજાએ શું વાત કરી. તમે જુઓ કે જે ચાર ખેડૂત બહાર આવ્યા એ અમરેલી જેલથી બહાર આવ્યા, બાકીના જે બે ખેડૂત છે એ ભાવનગર જેલથી બહાર આવ્યા, એટલે ટોટલ છ ખેડૂત બહાર આવી ચૂક્યા છે. હવે આવનાર દિવસોમાં સોમવારે ચોત્રીસ ખેડૂતો માટે સુનાવણી થશે સેશન્સ કોર્ટમાં, નીચલી કોર્ટમાં, બોટાદમાં, અને ત્યારબાદ આપણને ખબર પડશે કે વધુ કેટલા ખેડૂત બહાર આવે છે. રાજુ કરપડા હોય, pravin ram હોય, પિયુષ પરમાર હોય, રમેશ મેર હોય, આ તમામ આગેવાનો છેલ્લે રહેશે. પહેલા જે સામાન્ય ખેડૂત છે લડતમાં જોડાયા હતા તેને બહાર લાવવાનો માર્ગ મોકળો કરવામાં આવી રહ્યો છે. અને અતિ મહત્વની બાબત એ પણ છે કે જેલમાં હોય તો પાર્ટીને પણ ફાયદો થઈ શકે, કારણ કે ચૈતર વસાવા જેલમાં હતા ત્યારે પણ એ વાત છે, કારણ કે એક સંવેદનાની લહેર હોય, ખેડૂતો વચ્ચે એક મેસેજ જતો હોય કે તમારા કારણે આ આગેવાન આજે જેલમાં છે, તમારે તેના માટે તો જે તે પાર્ટીને મત ન જ આપવો જોઈએ. ખેર, જોઈએ આવનાર દિવસોમાં કેટલા ખેડૂતો બહાર આવે છે. ગુજરાતમાં કડદા આંદોલને ભારે ધૂમ મચાવી, ભારે ચર્ચા ઊભી કરી અને ગુજરાતમાં જે વાત હતી કે આંદોલન નથી થતા, ખેડૂતો બહાર નથી આવતા, લોકો બહાર નથી આવતા, સરકાર સામે બોલતા નથી, એ વાતને રદિયો આપ્યો. આમ તો એક ચિનગારી હતી, પરંતુ ત્યારબાદ તમે જુઓ કે અલગ અલગ વિધાનસભામાં ધીરે ધીરે બધેથી ખેડૂતના વિડીયો સામે આવવા લાગ્યા. ધારાસભ્ય પાસે ખેડૂતો હિસાબ માગવા લાગ્યા, તેના ઓડિયો વાયરલ થવા લાગ્યા અને ધારાસભ્યોએ પણ સ્વીકારવું પડ્યું, મંત્રીઓએ સ્વીકારવું પડ્યું કે ખેડૂતોમાં નારાજગી છે, અમે સ્વીકારીએ છીએ, પરંતુ અમે આવનાર દિવસોમાં તેને દૂર કરીશું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથે છે અને આ મુદ્દા ખૂબ અસર કરતા હોય છે. સૌરાષ્ટ્રમાં તમે જુઓ કે માવઠું પડ્યું ત્યારબાદ તો ખેડૂતો વધુ નારાજ છે. સહાય પેકેજ જાહેર કર્યું, કોઈ અસર જોવા મળતી નથી. ખેડૂતો ખરા અર્થમાં માર્કેટિંગ યાર્ડ સરકારની નીતિથી પરેશાન થઈ ચૂક્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.